મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કચોરી. તો આ આપણે 2 થી 3 બટેટા બાફીને આ રીતે આપણે સુધારી લીધા છે અને આ શેણા લીધા છે આપણે, દેશી શેણા છે અને એ પણ આપણે બાફી લીધા છે. અને આ ડુંગળી લીધી છે આપણે એક સુધારીને, આ દાડમના દાણા લીધા છે આપણે, આ ખજૂર આંબલીની ચટણી છે, આ લીલી ચટણી લીધી છે અને આ ગાય બેસન લોટ લીધો છે આપણે, બેસનનો 2 ચમચી, અને આ હંસળ લીધો છે આપણે, અને આ લીલા ધાણા લીધા છે, આ સોડાખાર લીધો છે, આ હળદર લીધી છે અડધી ચમચી, આ મીઠું લીધું 1 ચમચી, 1 ચમચી લાલ મરચું લીધું છે આપણે, અને આ સેવ લીધી છે એ પણ આપણે સર્વ કરવા જોઈશે. અને આ મેંદાનો લોટ આપણે અડધો કપ લીધો છે અને આ રવો લીધો છે 1 કપ, અને આ તેલ જોઈશે આપણે. તો આપણે આ કચોરીનો લોટ બાંધી લઈશું. હવે આ રવો છે 1 કપ લીધો છે અને આ મેંદો છે. અને આમાં મીઠું નાખશું આપણે. અને હળદર નાખશું આપણે થોડી. હળદર નાખીએ તો આ પૂરીનો કલર પણ સારો આવે કચોરીનો. હવે આપણે આ રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આને તેલવાળો કરશું. તો આને તેલવાળો કરી અને હવે આપણે આને ઢાંકીને મૂકી દેશું 15 થી 20 મિનિટ માટે. તો હવે આને આપણે ઢાંકી દેશું. તો આ લોટ આપણે ઢાંકીને મૂકી દીધો છે. તો હવે આપણે આ જે કચોરીની પૂરી બનાવીએ એ પૂરીમાં ભરવાનું મિશ્રણ આપણે આ બનાવી લેશું. તો એમાં આપણે મીઠું નાખશું, થોડું લાલ મરચું નાખશું અને આ સોડાખાર નાખશું થોડો, ને તેલ નાખશું આપણે.
તો આપણે હવે આને મિક્સ કરી લેશું. આ રીતે આપણે આ મિશ્રણ આપણું બની ગયું છે. આ રીતે બનાવવાનું છે. આવું કઠણ રાખવાનું, આમ ઢીલું નહીં કરવાનું એમ. આ રીતે આવું કઠણ બનાવવાનું મિશ્રણ. તો આપણે હવે આ લોટ જોઈ લેશું. તો લોટ આપણો રેડી બની ગયો છે. તો હવે આપણે મહળી લેશું થોડોક આને. તો હવે આપણે આની પૂરી બનાવી લેશું. તો આ રીતે હવે આપણે પૂરી વણી લેશું. તો આ રીતે આપણે આમાં હવે આ મિશ્રણ ભરશું. આ જે બનાવ્યું છે આપણે શેણાના લોટનું એ આ રીતે મિશ્રણ ભરશું. હવે એને આ રીતે આપણે આમ વાળી લેશું. આ રીતે આપણે આને ગોળીઓ બનાવી લેવાનો છે પછી. અને હવે આપણે આ રીતે થોડી થોડી આપણે દબાવી દેવાની. તો હવે આપણે વણી લઈશું. પોસા પોસા હાથે આપણે આને વણવાની છે. તો આ રીતે આપણે વણવાની છે. આ રીતે આપણે વણી લેવાની છે બધી પૂરી. તો આ રીતે આપણે હવે બધી કચોરી બનાવી લેશું. તો આ રીતે આપણે બધી કચોરી બનાવી લીધી છે. તો આ તેલ આપણે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને તળી લેશું.
તો આ રીતે આપણે આને તળવાની છે. તો આ કચોરી આપણી તળાઈ ગઈ છે. તો આ રીતે આપણે હવે બધી કચોરી તળી લેવાની છે. તો આને હવે આપણે બહાર કાઢી લેશું. આ રીતે બધી તળી લેવાની છે આપણે. તો આ રીતે આપણે બધી કચોરી તળી લીધી છે. તો હવે આપણે આને બહાર કાઢી લેશું. તળાઈ ગઈ છે આ કચોરી. તો આ રીતે બધી તળવાની. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ કચોરી આપણે કાઢી દઈશું બહાર. આ રીતે કચોરી આપણી તળાઈ ગઈ છે બધી. તો હવે આ શેણા અને બટેટા છે એમાં આપણે આ મસાલો ભેળવી દઈશું. તો આ મીઠું નાખશું આપણે થોડુંક આમાં, અને શેણામાં પણ મીઠું નાખશું થોડુંક, અને આ સંસળ પાવડર છે એ પણ નાખશું આપણે બટેટામાં અને આ શેણામાં નાખશું. અને આ લાલ મરચું છે એ પણ આપણે આમાં બટેટામાં નાખશું અને આ શેણામાં પણ નાખશું. અને આ લીલા ધાણા નાખશું આપણે બટેટામાં, શેણામાં નાખશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણે હવે સર્વ કરી લેશું. તો આ રીતે આપણે એમાં સર્વ કરશું. તો હવે આપણે આ બટેટા આમાં ભરશું.
આ રીતે આપણે આમાં બધાય બટેટા ભરી લીધા છે. તો હવે આપણે આ સણ્યા ભરશું આમાં. તો હવે આપણે આ ડુંગળી નાખશું. તો આપણે આ લીલી ચટણી નાખશું. આ રીતે આપણે લીલી ચટણી નાખશું બધાયમાં. તો આપણે આ ખજૂર આંબલીની ચટણી નાખશું. તો આપણે આ સંસળ નાખશું માથે. તો હવે આપણે આ દહીં લીધું છે, એ દહીં આપણે સર્વ કરશું માથે. આ રીતે દહીં નાખશું આપણે. હવે આ સેવ આપણે નાખશું.
તો હવે આપણે આ ખજૂર આંબલીની ચટણી નાખશું થોડી માથે આમ. અને આ લીલી ચટણી પાછી આપણે નાખશું થોડી. તો હવે આપણે આ દાડમના દાણા નાખશું. તો તૈયાર છે કચોરી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી કચોરી.